ગુજરાતની પ્રાચીન ભૂમિમાં ખળખળ વહેતી નદીના કિનારે એક શહેર આવેલું હતું, જે તેની જીવંત સંસ્કૃતિ અને સમૃદ્ધ ઇતિહાસ માટે જાણીતું હતું. અહીં ઇચ્છામતી નામની એક યુવતી રહેતી હતી, જે એક પ્રખ્યાત શિલ્પકારની પુત્રી હતી. ઇચ્છામતી માત્ર સુંદરતાથી જ નહીં, પરંતુ વાર્તા કહેવાની અસાધારણ પ્રતિભાથી પણ સંપન્ન હતી. નાનપણથી જ ઇચ્છામતી તેના પિતા દ્વારા બનાવવામાં આવેલી મૂર્તિઓની આસપાસ મનમોહક વાર્તાઓ વણતી હતી. તે પથ્થરની મૂર્તિઓમાં જીવન રેડતી હતી. તેમના પૌરાણિક સાહસો અને તેમની અડગ સ્વરૂપોમાં કોતરેલી લાગણીઓનું વર્ણન કરતી હતી. દૂર દૂરથી લોકો ઇચ્છામતીની વાર્તાઓ સાંભળવા માટે આવતા હતા. તેમની કલ્પનાઓ તેની વાતો સાંભળીને ઊંચે આકાશમાં ઉડતી હતી. જેમ જેમ ઇચ્છામતી મોટી થતી ગઈ, તેમ તેની વાર્તાઓ વધુ જટિલ અને ગહન બનતી ગઈ. તેણે તેના શહેરના ઇતિહાસ, નદીની દંતકથાઓ અને તેના લોકોના સંઘર્ષો અને જીતને તેની વાર્તાઓમાં વણી લીધા. તેની વાર્તાઓ તેના શ્રોતાઓ પર ઊંડો પ્રભાવ પાડતી હતી, તેમને તેમના સહિયારા વારસાની યાદ અપાવતી હતી અને તેમને હિંમત અને કરુણાથી જીવવા માટે પ્રેરણા આપતી હતી. એક દિવસ એક ધનવાન વેપારી શહેરમાં આવ્યો. તે ઓછું બોલનારો માણસ હતો, જે ફક્ત નફો મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો. જ્યારે તેણે ઇચ્છામતીની વાર્તા કહેવાની કુશળતા વિશે સાંભળ્યું, ત્યારે તેણે ઉપહાસ કર્યો. વાર્તાઓ માત્ર કલ્પનાઓ છે, સમયનો બગાડ છે, ફક્ત ધન અને સત્તાનું જ સાચું મૂલ્ય છે. તેના સંશયથી આકર્ષિત થઈને શહેરના લોકોએ ઇચ્છામતીને તેને વાર્તા કહેવા આગ્રહ કર્યો. ઇચ્છામતી ક્યારેય પડકારથી પીછેહઠ કરતી ન હોવાથી સંમત થઈ. તેણે વેપારી તરફ જોયું અને એક એવા રાજાની વાર્તા શરૂ કરી જે તેના ધનને સર્વોચ્ચ માનતો હતો. રાજાએ તેના લોકો અને તેના રાજ્યની અવગણના કરીને તેની સંપત્તિનો સંગ્રહ કર્યો. જેમ જેમ ઇચ્છામતીએ વર્ણન કર્યું, તેમ તેમ વેપારીનો ચહેરો નરમ પડતો ગયો. તેણે રાજાના લોભ અને તેના ધન પાછળના પોકળ ધ્યેયમાં પોતાને જોયો. ઇચ્છામતીના શબ્દો એક અરીસાની જેમ તે સત્યને પ્રતિબિંબિત કરતા હતા જેને તેણે લાંબા સમયથી અવગણ્યું હતું. ઇચ્છામતીએ પોતાની વાર્તામાં ઉદારતા, સહાનુભૂતિ અને માનવ જોડાણના મહત્વના વિષયોને વણી લીધા. તેણે નદીના અવિરત પ્રવાહ વિશે વાત કરી, જે જીવનના સતત પરિવર્તનનું પ્રતીક હતું, અને શહેરની કાયમી ભાવના, જે સમુદાયની શક્તિનો પુરાવો હતો. જ્યારે ઇચ્છામતીએ પોતાની વાર્તા પૂરી કરી ત્યારે વેપારી અંદરથી સંપૂર્ણ બદલાઈ ગયો હતો.
તેણે પોતાની ભૌતિકવાદી શોધની હિહરાતા અને માનવ વાર્તાઓ અને સહિયારા અનુભવમાં રહેલા સાચા ધનને સમજાયું. તેણે ઇચ્છામતીનો તેની શાણપણ બદલ આભાર માન્યો અને અન્યના જીવનને બહેતર બનાવવા માટે તેની સંપત્તિનો ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લીધી. ઇચ્છામતીની ખ્યાતિ સમગ્ર દેશમાં ફેલાઈ ગઈ. લોકોએ માન્યતા આપી કે તેની વાર્તાઓ માત્ર મનોરંજન જ નહીં, પરંતુ શાણપણ, માર્ગદર્શન અને પ્રેરણાનો સ્ત્રોત પણ છે. તેણે તેઓને તેમની સંસ્કૃતિને જાળવવા, તેમના ભૂતકાળનું સન્માન કરવા અને તમામ વસ્તુઓની આંતરિક રીતે જોડાયેલી ભાવનાને સ્વીકારવાનું મહત્વ શીખવ્યું. અને તેથી ગુજરાતની વાર્તાકાર ઇચ્છામતી પોતાની રીતે એક દંતકથા બની ગઈ. તેની વાર્તાઓ વહેતી નદીની જેમ પેઢીઓના હૃદય અને દિમાગને પોષવાનું ચાલુ રાખતી હતી, તેઓને માનવ જોડાણની કાયમી શક્તિ અને સારી રીતે કહેવાયેલી વાર્તામાં રહેલા જાદુની યાદ અપાવતી હતી.